Hello, hello. હા, બોલો. ના, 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 જે આપણે પેલી રિલાયન્સ પેટ્રોલ પંપ ચાલે ને, એની સપ્લાય હું જ કરું છું અત્યારે. બરાબર, બરાબર. અને આપણે પેલી હાલોલમાં હીરો વાળી કંપની ચાલે છે ને, હા, એ બે ચાર બાઇક લઈ લેજે. અને પેલા આપણે પેલા શોરૂમ કયું, બાલાસિનોરમાં પેલું હીરો હોન્ડાનું શોરૂમ છે ને, એ આપી દેજો ને. બરાબર, બરાબર. કશું વાંધો નહીં, કશું વાંધો નહીં. લાખ રૂપિયા થાય, હું પે કરી દઉં, હાલ પે કરું. અભી નેટવર્ક થોડું સ્લો ચાલે છે ને, હવાનું મારે વેગેરિંગ પૂરું થઈ ગયું છે, પૈસા નાખવાનું એટલા માગે. વાંધો નહીં, વાંધો નહીં, હું કરી દઉં, હા. ઓ લાલજી.
અલે બોલો ને.
ઈ કઈ જો હો?
અલે મી
એ આવો ને. કઈ જતા?
અલે મી જતો, કોમ હતું થોડુંક, પૈસા લેવાના હતા એક જણ જોડે.
હા, હા, અભી એક દિન લુખ્ખું મળ્યું છે, ઉભરો, હું ફોન મારું, હા, થોડી વારમાં.
અરે લુખ્ખું કે હે, કને લુખ્ખું કે હે? મેં તમારું મોઢું જોઈ લીધું ને પૈસા હાલશે કે નહીં હાલે પેલું મને તો ખબર નહીં હવે.
અલ્યા લાલજી, તમે લેવા કેટલા જેવા પૈસા એમ તો કહો.
5 લાખ રૂપિયા લેવાના, હજી એટલા નહીં લેવાના, 5 લાખ રૂપિયા.
5 લાખ રૂપિયા પછવાડી મેંડો કેટલો વાગે એટલું કહેજો.
હવે એ તો મી ભણ્યો નતો, સારું ફેલ થયેલો 10માં, તમને શું ખબર હવે. પેલો હાલે એટલે લઈને નથી આવી.
એવું એમ ને?
હા.
સારું, જોજો.
હવે મોઢું તો જોઈ લીધું, કઈથી જોઈ લીધું, હું સાય નતો પીધો ને.
रुको जरा, सबर।
સારું. ખતરનાક.
હા, હારા, આવા ગરીબો કેટલા આવતા હશે મારી જોડે હવાર હવાર આમ દાડો બગાડવા. હલો, હા, આપણા ઘેર પેલી બે સ્કોર્પિયો પડી હે ને. હા, પણ હાલ તો નહીં અભી. હા, બોલ નહીં આવું. ના, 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 અભી તો હું બંગલામાં બેસી રહ્યો છું. આ પંચમહાલ જવા હેલિકોપ્ટર આવે એની રાહ જોઈ રહ્યો હું. આવે એટલે બસ બેસીને નીકળું. હા, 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 હા. એ ઢોલે બોલે બા પથરી રાખજો.
હા, હા.
બરાબર. ઓ ખેગરજી, ટકલા, ક્યાં બાજુ હેડ્યા?
ઘેર મગા જઈએ છે.
મોહન એમ તો નહીં જતા ને?
બંટાજી બોલાવે છે એટલે જવું પડશે હવે.
જવું જ પડશે ને.
હા?
એ રખડતી લુખીઓ મળી અભી. ફોન મારું, હા, 5 મિનિટમાં.
બોલો ભાઈ.
ચોગન જતા?
અમે ઘેર મગા. હમ નોકરી પરથી આયા અભી.
મને લાગતું કે મારે ઘર બાજુ જાય ને આ પૈસા પૈસા ચોરી કરી લે તો હું શું કરું એમ?
અરે આ બંટાજી, અમારી ઉપર એવો ડાઉટ કરો છો તમે?
કરવો જ પડે ને, આપણી જોડે તો બહુ પૈસા હે.
હું સવારનો ખેતરો ખેડવા ગયેલો, અત્યારે સાંજે આવ્યો ઘરે.
એવું એમ? તો બરાબર. ના, આપણા ઘરે બહુ પૈસા પડે ને બારે, પાછા ખાટલા બાટલામાં પડી રહ્યા હોય ને તમે પા લઈને ચોરી કરી લો એવા હો પા. ટકલા ને.
એ બધું અમારા બાપાએ અમોને શીખવાડ્યું નથી.
એવું એમ ને?
બંટાજી, તમને ખબર પડે છે?
શું?
મેં કઈથી આવું છું?
ક્યાંથી આવું છું?
અંબાણી ઘેર જઈને આવ્યો અભી.
એ તું અંબાણી નો છોકરો હોય કે મોદી નો છોકરો હોય, મારે કોઈ લેવા દેવા નથી.
ધંધા પાણી.
ટાવર સ્લો ચાલે આ સાકરિયામાં તો જો ને હાલ છે. કાલે ટાવર રોપ્યું છે બે ચાર જણા થઈ.
જબરું કામ કરો તમે.
આ પણ ટાવર ની કંપનીઓ બહુ ચાલે યાર.
હા, એ તો ખબર, હપ્તા વાળા પૈસા મોંઘા એટલે ચાલતી જશે ને.
જો જો, પેલી ફોર્ચ્યુનર પડી છે, પેલું 22,000 નું ઠેસર છે, સેકન્ડ લાવ્યો છું, સેકન્ડ.
આખી જિંદગી અમોનો મકાન નસીબ, અમને કશું ખબર પડતી નહીં અમની વાતની. નહીં બંટાજી?
શું?
કશું નહીં, મસ્ત કામ કરો તમે એમ કહું.
અરે આપડા તો બ્રાન્ડ માણસ છીએ તો મસ્ત જ કામ
હા, તો મને ખબર હતી તમે કેટલા બ્રાન્ડ હોય.
આ દેખાય બુલેટ, જો તું.
હો હો, દેખાય મને.
ટાયર નો અવાજ જો, ટાયર.
હો હો, બધું જોઈ લીધું મેં. રોડ ફાટી જાય પણ ટાયર ના ફાટે, એ જ ને?
હા.
હા, જોયું. મારી જોડે કઈ ગાડી પડી ખબર હે તમને?
કઈ પડી?
સ્કોર્પિયો.
સ્કોર્પિયો.
કઈ ગાડી એ?
સ્કોર્પિયો.
આ મેં 5 લાખમાં હું કૂદતા છે વળી આવા. આ પથારી ફેરવી નાખી. ઉભા રહો બંટાજી.
અલે લે, એવું નથી લા, આ તો મારો
બધા લોકો એવું લાગે તમારી જોડે હે ને?
આ તો મારો પગ લપસી ગયો ને એટલે પડી ગયો તો આ બંટો.
હા, એ તો હવે આ જોડે તો નાખી દેશો ને તમે.
બાકી પડે એવું નહીં આ. આ ગાડી જો ખાલી આપડી જ છે, હા.
હો હો, દેખાય બધું બોલે. શાંતિથી બેસો, ફરી ના પડતા પા.
અલે આ બંટો ના પડે વારે કરીએ.
ઓ લાલજી.
ઓ.
કેવું ચાલે?
કા ભાઈ, મજામાં ને?
અલે લાલજી, આવો આવો આવો.
કબડ્ડી રમતા.
કબડ્ડી કબડ્ડી રમતા, કબડ્ડી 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 કબડ્ડી.
તમે બી તો આરા નવા ફ્રેશ લાગતા ને.
અલે આપડે તો 24 કલાક નહીં, 72 કલાક ફ્રેશ જ રહીએ છીએ. નામ જ બ્રાન્ડ હતો.
હા.
શું લેવા આયા તમે?
અરે હું તો હેરાન જતો, પણ આ મને ભેગા થઈ ગયા તો મેં તો વાતો કરવા ઉભો રહ્યો થોડી ઘણી. ગપ્પા મારે.
બધાનો ચૂનો બધાનો ચૂનો
ઓ, મને બધું ખબર અમને કુંડલી, હું બધું જાણું.
મોટી મોટી ફાળવાની ને.
હા, એ જ ને. હા હા, કેવું ચાલે બાપુ?
અલે આ ખેગરજી.
શું થયું બા?
બસ મજામાં બેઠો જ છું.
ઓ ખેગરજી.
આવો ભાઈ કાળુબા.
હા.
ટકા.
હો બંટાજી, બેઠો મજામાં ને?
ઓ ટકાજી.
મજામાં મજામાં.
કાળુબા.
હા હા.
આ પીવે.
કેવું ચાલે?
બસ.
કબડ્ડી રમતા હતા યાર.
એ કબડ્ડી નતો રમતો, આ બુલેટ ઉપર હું બેઠો હતો અને ચાલુ આ ધોતિયા પગ ભરાઈ ગયો ને પડી ગયો હતો થોડોક.
આવા કેટલું ભણેલા એટલે તમે કેટલું ભણેલા?
કોલેજ.
તો આને બુલેટ ના કહેવાય, આને પલ્સર કહેવાય. તમે આયા તારના બુલેટ બુલેટ અડી લાજા હો. પૂછો બે માણસને, પૂછો કે શું કહેવાય એમ.
લે તમને શું ખબર પડે આજકાલની માઈક આંગલ, તમને શું ખબર પડે? સમજાય ને ટકા કાર્ય.
તમારી પોલ બહાર પડી ગઈ છે હવે.
એટલે બધા જાણો કે તમે સોલો છો મોટી મોટી એમ.
મળી ગયા કાલની.
તમને કોઈ ખબર નહીં એમ?
પડી ગઈ.
આ બધા કાળુબા.
હપ્તા વાળા ખોરા નહીં?
ઘેરથી ફોન આવેલો કે હપ્તા વાળા આયા કે.
લાલબા બધા એમને.
લે, હપ્તાવાળા નતા આયા, તમને આ કાર્યો કીધું હશે.
અરે કાર્ય તો આયો છે, એ જ કે.
હિસ્ટ્રી બતાવો છે તમે, હું યાર આવું કરો?
આ દેખા એ કાળુબા.
હાલ મારા બેબી નો ફોન આવ્યો તો, મારી જોડે તમારા જેવા માઈક આંગલાઓ જોડે વાત કરવાનો ટાઈમ નહીં, હું જાઉં. ચાલ ટકલા, મળીએ. ઠાકરજી.
હા, મળીએ.
હા કારિયા.
હા, મળે મળે.
કાકા ભાઈ.
કંટાળી બહુ.
જતો
ફેંકવા ને ફેંકવા જિંદગી પૂરી કરી નાખવાના એવા હો ને.
સાચી જ વાત છે.
એમને બીજું કઈ આવડતું નહીં. હપ્તા વાળા ખોરા ને કે 5,000 નાખું, 10,000 નાખું કે.
લોણું પર લોણું લઈ નહીં કરે હે.
અને ગામમાં તો બહાર નેચી તો પડવા જ ના દે, સરપંચ હોય એટલું જોર કરે.
હેલો હેલો, એ ફેંકલું હવે પૂરું કરીએ, એ ફેંકું માણસ હતો.
એ તો હવે તો એમ જ કરવાના, એમને કોઈ ફરક પડવાનો નહીં. આપણે ગમે તે કહેશું, અમુક માણસો હોય નમૂના એવા કે ફેંક ફેંક જ કરે એમ એક હે આ.
જય માતાજી, જય બાબાજી, જય જોગણીમાં. તો ચાલો મિત્રો, અમારો અહીંયા વિડીયો પૂરો થાય છે. ફરી એકવાર નવા અંદાજમાં નવા વિડીયોમાં ફરીથી મળીશું.
જય માતાજી.
લાઈક કરજો,
સબસ્ક્રાઇબ કરજો,
શેર કરજો અને અમારી
જરૂરથી કરજો. જલ્દીથી ફરી આવી જજો કાલના વિડીયોમાં નવા અંદાજમાં.
જય માતાજી.
માતાજી.